ક્ષય વિભાગના કર્મચારીઓની પડતર માંગણીઓ લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી હડતાલ પર ઉતરી જતા તમામ આરોગ્ય કેન્દ્ર પર ડોક્ટરોની અછત જોવા મળી છે. ગુજરાતમાં આરએનટીપીસી કરારબદ્ધ કર્મચારી સંઘના નેજા હેઠળ ક્ષય વિભાગના કર્મચારીઓ દ્વારા વિવિધ પડતર માંગણીઓ લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અનિશ્ચિત મુદ્દતથી હડતાલ શરૂ કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતમાં નિષ્ફળ સરકારી નીતિઓને લઈને થતા અન્યાયના વિરોધમાં આંદોલન શરૂ કરાયું છે. તો ક્ષય વિભાગના કરારબદ્ધ કર્મચારી સંઘ જીઆરસી એસયુના સંઘ પ્રમુખ હેમાંશુ પંડ્યાએ જણાવ્યું હતું કે પાંચ વર્ષથી વધુ સમયથી સરકાર પાસે રજૂઆતો કરી રહ્યા છે, છતાં કોઈ નિવેડો આવ્યો નથી, જેથી હવે આંદોલન એક માર્ગ હોવાનું તેમ જણાવ્યું છે.
મારું નામ સુરેખા પટેલ, એસટીએલએસ ઉધનામાં ક્ષય વિભાગમાં અમે કામ કરીએ છીએ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં.
શા કારણે આવેદનપત્ર આપવા આવ્યા?
અમે લગભગ બાવીસ ત્રેવીસ વર્ષથી આ કોન્ટ્રાક્ટ પ્રથામાં કામ કરીએ છીએ. ક્ષય વિભાગમાં અમે વારંવાર બધા એનએચએમના ડિરેક્ટરશ્રીને, આરોગ્ય મંત્રીને બધા વારંવાર અમે રજૂઆત કરી ચૂક્યા છીએ, આવેદન આપી ચૂક્યા છીએ, પણ અમને એ કાયમી નથી કરતા. કોઈ પગાર વધારો છેલ્લા પાંચ વર્ષથી નથી આપ્યો, અમારો પેટ્રોલ ભથ્થું નથી આપતા અને આ મોંઘવારી પ્રમાણે આ ટૂંકા પગારમાં પંદરથી વીસ હજાર પગારમાં કોઈને પોસાતું નથી, એટલે આવેદન આપવા આવેલા છીએ. અને અમારી વિવિધ માંગણીઓમાં પેટ્રોલ એલાઉન્સ વધારો, પાંચ વર્ષથી જે પગાર વધારો નથી તે આપો, મૃત્યુ સહાય જે બે લાખની છે ચાલુ નોકરીએ એ વધારીને દસ લાખ કરો. પછી કોવિડ ટાઈમે અમારા જે લેબ ટેકનિશિયન ચાલુ ડ્યુટીએ એક્સપાયર્ડ થયેલા કોવિડના સેવા આપતા આપતા, એમને બી પણ કોઈ સહાય સરકાર તરફથી મળી નથી. અને અમારું જે ઇન્ક્રીમેન્ટ દર વર્ષે પાંચ ટકા વધે છે, અત્યારની મોંઘવારીમાં બી બાર ટકા વધે એવું કંઈ કરે અને અમને આટલા વર્ષોથી કામ કરીએ છીએ તો કાયમી કરે એ અમારી રજૂઆત છે.
ગુજરાતમાં વિવિધ સરકારી કર્મચારી મંડળ દ્વારા વિધાનસભાની ચૂંટણી પહેલા પડતર માંગણીઓને લઈને રજૂઆતોને આંદોલનો શરૂ કરાઈ રહ્યા હોય, જેને લઈને રાજ્ય સરકારની પણ ઊંઘ ઉડી ગઈ તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.